શ્રી સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ વિભાગ સુરત દ્વારા સમાજની એકતા અને સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે સ્નેહ મિલન, આનંદ મેળો તેમજ રાસોત્સવનું આયોજન કરાયું. શ્રી સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિના વિભાગ સુરતના પચીસથી ત્રીસ હજાર લોકો એકઠા થઈ અને સમાજના કાર્યક્રમમાં હાજરી આપી અને આનંદ મેળાનો લાભ લીધો. આ કાર્યક્રમમાં વાટલિયા પ્રજાપતિ સમાજના સુરત વિભાગના પ્રમુખ કલ્પેશભાઈ વારિયા, કમિટીના સભ્યો તેમજ સમાજના અગ્રણી નંદલાલભાઈ પાંડવ, જીતુભાઈ કાકલોતર અને અન્ય આગેવાનો તેમજ સમાજના ટ્રસ્ટીઓ વસરામભાઈ કલસરિયા, હરજીવનભાઈ વરિયા, ગોરધનભાઈ સરવૈયા, જયંતિભાઈ અને સાથી સમાજના કોર્પોરેટર શ્રી નરેન્દ્ર પાંડવ અને તમામ પરિવારોના પ્રમુખ તેમજ સ્વયંસેવકોએ આ કાર્યક્રમનું આયોજનને સફળ બનાવ્યું હતું. સમાજ પ્રમુખ અને આગેવાનો દ્વારા કહેવામાં આવ્યું કે જ્યારે સમાજનું કામ પડશે ત્યારે કોઈ પણ જ્ઞાતભાત વિના શ્રી સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ સમાજ એકત્રિત થઈશું. આવનારા સમયમાં એક મહત્વપૂર્ણ સંગઠન થશે તેવો મીડિયા દ્વારા લોકોને સંદેશ આપ્યો હતો.
અ, મારું નામ રસિકભાઈ ઝાંઝમેરા, પૂર્વ મંત્રી શ્રી સુરત વિભાગ. આજે શ્રી સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ સુરત વિભાગ આયોજિત ત્રિવિધ કાર્યક્રમનું ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં સ્નેહ મિલન, આનંદ મેળો અને રાસોત્સવ એવા ત્રિવિધ કાર્યક્રમો આજે સમાજના દરેક બાળકોથી માંડીને વડીલો સુધી આજે આ ઉત્સવમાં ભાગ લેવાના છે. સૌપ્રથમ આ કતારગામ વિસ્તારમાં વસતા પ્રજાપતિ સમાજના લાખો દીકરાઓ છે, દીકરીઓ છે, વડીલો છે, બધા જ એક મંચ ઉપર આજે એકત્રિત થવાના છે, પરિચયમાં આવવાના છે, પરિવારની ભાવના આના દ્વારા પ્રગટ થવાની છે. સાથે સાથે સમાજની અંદર જુદા જુદા ક્ષેત્રમાં ખૂબ સારી રીતે જુદી જુદી પ્રવૃત્તિઓ કરી રહ્યા છે, સ્ટોલો નાખીને તેના દ્વારા તેનામાં રહેલું હુનર જે છે એ કલા પ્રગટાવવા માટે પણ એક આગવો પ્રયોગ આ વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે.
વસરામભાઈ કળસરિયા, સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિના ટ્રસ્ટી, અને મારી સાથે હરજીવનભાઈ વરિયા, એ પણ અમારી સાથે ટ્રસ્ટી છે. અને આજે સુરત વિભાગ જે ટ્રસ્ટ મંડળના નીચે એક વહીવટી જવાબદારીઓ સંભાળે છે. સુરતની અંદર અમારો બહોળો સમાજ છે અને આ સમાજની અંદર બધા છોકરાઓ અને યુવકો, બાળકો અને એના વાલી વાલીઓ, વડીલો બધાને ભેગા કરી અને અમે એક જગ્યાએ ભેગા થઈને એક સંપૂર્ણ રીતે સાંસ્કૃતિક કાર્યક્રમ જેને કહી શકાય, સમાજમાં જનજાગૃતિ લાવવા, સમાજનું સંગઠન વધારવા, સમાજના એકબીજાને ઓળખાણ થાય, મેળાપીપણા થાય અને એના માટે કાર્યક્રમ કરી અને રવિવારનો દિવસ હોય, આનંદ મેળાનું સંયુક્ત આયોજન છે. એમાં બાળકો સારી રીતે નાસ્તા પાણી કરે, એકબીજાને ઓળખે, સામાજિક પરિચય થાય અને રાત્રે રાસોત્સવનો કાર્યક્રમ રાખ્યો છે. એટલે અમારે અહીંયા એક લાખ કરતા વધુ વસ્તી છે કતારગામ વિસ્તારની અંદર.
અને આ વસ્તીના આજે રવિવાર હોવાથી એક મહિનાથી જે એટલી બધી જાહેરાતને જોરશોરથી થાય છે, બાળકોમાં, વડીલોમાં અને વૃદ્ધોમાં બધે એટલો બધો ઉત્સાહ છે કે ભાઈ, સમાજનો આવું સરસ કાર્યક્રમ થઈ રહ્યો છે એટલે એ કાર્યક્રમમાં અમારે જવું છે. અને અમારી આશા એવી છે કે લગભગ અહીંયા દસ થી પંદર હજાર માણસો આ સ્થળ ઉપર આજે આવવા જવાની મુલાકાત લઈ અને આ કાર્યક્રમને શોભાવશે.
શ્રી સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ સુરત વિભાગ પ્રમુખ શ્રી કલ્પેશ વરિયા.
કાર્યક્રમ.
આજે શ્રી સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ સુરત વિભાગ દ્વારા સ્નેહ મિલન, આનંદ મિલન અને રાસોત્સવનું ત્રિવેણી સંગમનું આયોજન કરવામાં આવ્યું છે. તે બાબતે સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ બંધુઓને દરેકને આનંદનો માહોલ ઉભો થયો છે ને દરેક વસ્તુ ને એક સ્ટોલ એટલે કે રાસોત્સવ, ગરબા ને જમણવાર સ્ટોલનો એક આયોજન કરવામાં આવ્યું છે. એના માટે દરેક જ્ઞાતિ બંધુઓને એક આવકાર્ય રૂપી એક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું છે.